ઓય, શું છે તમારે બેયને? હું ધમાલ કરો છો? આજ તો છે ને મહેમાન આવવાના છે ને, જરી કઈ ધમાલ કરતા જ નહીં, નહીતર છે ને મહેમાન જાય ને એટલે સીધી હું હાવણી લઉં. હમણાં છે ને હું રસોઈ બનાવી લઉં ને એટલે બે છે ને જમી જમીને અંદરની રૂમ ભેગા થાવ અને છે ને બે પોતપોતાનું હોમવર્ક પૂરું કરજો. અને ચકુડી, તું જરીક આ લાલુનું હોમવર્ક ચેક કરી નાખતી હો તો. આ લાલુ છે ને કોઈ દી હોમવર્ક કરીને સ્કૂલે જાતો જ નથી. રોજ એની ટીચરનો મારી ઉપર ફોન આવે કે બેન, તમારા છોકરાએ હોમવર્ક નથી કર્યું. કોણ જાણે હું કરતો હશે આખો દિવસ, ચોપડી ખોલીને તો બેઠો હોય પણ લખે નહીં મીંડડો. અને એક આ તાર પપ્પા સાત વાગ્યાના કારખાનેથી આવી ગયા હોય, હામી ટીવી ચાલુ કરીને હાથમાં ફોન લઈને બેહી જાહે. કોણ જાણે હું આટલો બધો વહીવટ કરતા હોય ને કોની હારે વાતું કરતા હશે. જરીક છોકરાનું ડાયરી ચેક કરીને હોમવર્ક તો કરાવી નાખતા હોય તો મારે અહીંયા કેટલું કરવું એકલા એકલા. અને સાંભળો, હમણાં છે ને હું રસોઈ બનાવી લઉં ને એટલે જમીન દૂધની બાટલી ને નાસ્તો લઈ આવજો. તો હું કઈ કામ જ ન કરે. એટલે આ તાર પપ્પાને તો છે ને કોણ જાણે સવાર હાથ થી સાંજે હાથ હીરા હું ઘહી આવે ને તેમ લાગે કે જાણે એને પહાડ ખોદી નાખ્યો. હે ભગવાન, આ ચકુડી તારા પપ્પાને તો છે ને કઈ ભાષામાં સમજાવવા ને ઈ નથી ખબર પડતી મને. મેં એને કીધું તું કે મહેમાન આવે ને ઈ પેલા તમે દૂધની બાટલી ને નાસ્તો લઈ આવો, તે એણે ઓલા મહેમાનને ફોન કરીને કહી દીધું કે તમે આવો છો ને તે રસ્તામાંથી દૂધની બાટલી ને નાસ્તો લેતા આવજો, અહીંયા આપણે અમારા ઘરે ચા બનાવીને હારે બેહીને નાસ્તો કરશું. તમને કંઈક જરી કઈ શરમ આવે છે? કંઈક કોકની સામે મોઢું તો રેવા દેતા હો આપણું. અને મહેમાનની સામે ફેંકા ચીકી તો એવી કરે ને કે જાણે આને તો છે ને રોજનો બે કરોડનો ટર્ન ઓવર હશે. એ આ આપણા બધા સગા સંબંધીને ખબર છે, પંદર વર્ષથી રૂમ લઈને આવ્યા ને તે દુના આપણે અહીંયા ભાડે રહી છીએ. જરીક માપમાં ફેંકાય. કોઈ વાતમાં તમે તો સમજો નહીં, કેટલું સમજાવ્યા હોય ને છોકરા કરતાય તમે તો કંઈક વિશેષ છો, જાવ એવા. અને આ લાલુને મેં કીધું તું ને બહાર નહીં આવતો તોય ટીવી ચાલુ કરીને બેહી ગયો ટોપાળો. તને તો છે ને હજી ઝાપટ ચડાવી દઉં ને એમ થાય છે. તો હું ના પાડી હતી કે ટીવી ચાલુ નહીં કરતો, તોય ટીવી ચાલુ કરીને અહીંયા આખી બિલ્ડિંગની પરજાન ભેગી કરીને બગડાટી બોલાવતા હતા. ઘડીક મહેમાન આવ્યા હોય તો કાન પડું સમજાવવા નહોતા દેતા. લે, આ બાપ દીકરો બે હરખા થયા છે. અને ચકુડી, તું તો રૂમમાં જ જાજો ને તો તારો તો આજ વારો જ પડી જવાનો છે. આ કીધું તું લાલુનું ઘડીક રૂમમાં ધ્યાન રાખજે, તોય હારો હાર અવડી મોટી ધમાલ કરવા બેહી જાય. તું છે ને મારી સામે બેઠો બેઠો પીલુડા તો પાડતો જ નહીં હો. અને આ વખતે તાર રિઝલ્ટ આવવા દે ને, હું છે ને એટલી જ વાટ જોઉં છું. હોસ્ટેલ ભેગો ન કરી દઉં તો કેજે તું મને. અને હારો હાર છે ને તાર પપ્પાને પૂછી જોઉં છે, એને રાખતા હોય ને તો એને મોકલી દેવા છે. તો હું અહીંયા નિરાત અમારે. અને ખબર છે મહેમાન આવે છે તોય ત્યાં લુંગી પહેરીને બેહી ગયા. ઘડી કપડાં પહેરેલા ન રખાય, ત્યાં હુઈ જવું હોય એમ. આપણને છે ને આ ભૂંડા જ લગાડતા હોય બધે એવું.